નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે આવ્યો છું મેલડી ડેરી ફાર્મ, જ્યાં મારવાડી ઘોડા, બન્ની ભેંસો અને કાંકરેજ ગાયોનું ફાર્મ છે અને એ નસલોનું વેપાર પણ કરે છે. તો આજે આપણે એમના ફાર્મની વિઝિટ કરીશું અને આજે એમની પાસે જેટલા પણ જાનવર છે એને આપણે વિડીયાની અંદર બતાવવાની હું કોશિશ કરીશ. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો.
તો સ્વાગત છે મિત્રો, હવે શરૂઆત કરીએ વિડીયાની. જે તમને સ્ટાર્ટિંગ ઇન્ટ્રોડક્શનમાં જે ભેંસ દેખાડી એ આ ભેંસ છે મિત્રો. આ ફાર્મ મારવાડી નસ્લના ઘોડા, બન્ની ભેંસો અને સારી સારી કાંકરેજ ગાયો આ ફાર્મથી સેલ આઉટ થઈ ચૂકી છે. જે મારા ચેનલ પર સૌથી વધારે વ્યૂ આપનાર ભૂરા રંગની ભેંસનો વિડીયો મેં અહીંથી બનાવ્યો હતો અને એવી સુંદર સુંદર ભેંસો અહીંથી સેલ આઉટ થઈ ચૂકી છે. તો મિત્રો, આ ફાર્મ વેપાર માટે પ્રસિદ્ધ છે. ઊંઝા તાલુકાના મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાનું માતપુર ગામ છે આ. અને આ ફાર્મના માલિક છે કનુભાઈ દેસાઈ, જેમની પાસે આ ત્રણ નસલની જાનવર તમને મળતા રહેશે, બંની ભેંસો, કાંકરેજ ગાયો અને મારવાડી ઘોડા. તો મિત્રો, જે પણ મિત્રો શોખીન છે, જાનવરો ખરીદવા માગતા હોય તો આ ફાર્મની વિઝિટ વ્યક્તિગત રીતે લઈ શકો છો. હવે હું તમને એમના જેટલા બી હાલ જે જાનવર હયાત છે અત્યારે હાજરમાં, એમના હું વિડીયાની અંદર બતાવવાની કોશિશ કરીશ. જો આ મીંડી છે, 2થી 3 મીંડીઓ ભેંસ એમની પાસે છે અત્યારે. એક ભૂરા રંગની ભેંસ છે, આ છે કાંકરેજ ગાય, જોઈ શકો છો એની પ્યોરિટી કાંકરેજની. અને આ પણ સેલ માટે જ છે. તો એની વ્યક્તિગત ડિટેલ તો મને ખબર નથી, કારણ કે કંઈ કોઈ માણસ હાજર હતું નહીં, નહીંતર એમની ડિટેલ હું લઈને તમને જરૂર બતાવત. આ બીજી ગાય છે, એ પણ કાંકરેજ નસલની છે, જોઈ શકો છો એની સુંદરતા. અને બીજી પણ ભેંસો છે, હું તમને અંદર વિડીયાની અંદર બતાવીશ. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ જોતા રહો. હવે આ છે દુબળી છે, પણ જોઈ શકો છો એની પ્યોરિટી બની નસલની, જે કહેવાય ને એના શિંગડા જુઓ. અને બીજી એક ભેંસ છે જે એમની ઘરની જૂની ભેંસનો ઉધવાળો છે, આ છે જાનુડી. અને આ તો બિલકુલ સેલ માટે છે નહીં, આ એમની ઘરની ભેંસ છે, આ એને સેલ નથી કરતા. તો જોઈ શકો છો એમની આ ભેંસ, આનું નામ છે જાનુડી. અને હવે તમને એક બીજી એક સરસ પાડી બતાવીશ, જે એ પણ સારી છે. આ એમની બીજી એક પાડી છે. અત્યારે એની કન્ડિશન જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર. હવે તમને ગીર ગાય બતાવીશ. તો આ છે એમની ગીર ગાય. મિત્રો, બધું આમનું વેપાર માટેનું કામકાજ હોય છે. સારા સારા જાનવરો અહીંયા આવે છે અને સેલ આઉટ થતા રહે છે. આમનો મુખ્યત્વે વ્યવસાય જ છે વેપાર. મારવાડી નસ્લના ઘોડા, કાંકરેજ ગાયો અને બન્ની નસલની ભેંસો. આ છે ભૂરા રંગની ભેંસ, જોઈ શકો છો એની. હવે તમને એક સુંદર પાડી બતાવીશ જે ભૂરા રંગની છે. તો મિત્રો, જે કોઈ સેલ કરવા માગતા હોય બન્ની ભેંસો, મારવાડી ઘોડા અથવા કે કાંકરેજ ગાય, તો આ ફાર્મની વિઝિટ કરી શકો છો. આ ફાર્મ આવ્યું છે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં અને એનું ગામનું નામ છે માધપુર. ઓનરનું નામ છે કનુભાઈ દેસાઈ. આ છે કાંકરેજ વાછરડો છે, જોઈ શકો છો એને. એક બીજો વાછરડો છે. તો બધા જ જાનવરો સેલ માટે છે મિત્રો. તો તમારે ખરીદવા હોય તો આ ફાર્મ પર આવી શકો છો, પર્સનલી વ્યક્તિગત વિઝિટ લઈ શકો છો. આ છે એમના મારવાડી ઘોડા અને વછેરીઓ જે એક પેડકની અંદર રાખેલા છે. મારવાડી નસલમાં તો હું એટલો જાણકાર છું નહીં, નહીંતર એમના વ્યક્તિગત ડિટેલ તમને જરૂર બતાવત. પણ જે કોઈ ભાઈ ખરીદવા માગતા હોય જાનવરોમાં જે કહેવાય છે ને મારવાડી નસલના, આ જોઈ શકો છો, ઘોડીઓ છે, વછેરીઓ છે અલગ અલગ. પણ આમાં મને જે ડીપલી ડિટેલ નથી ખબર એટલે હું તમને નથી બતાવી રહ્યો. જેટલું ખબર છે એટલું જ તમને શેર કરીશ. આ કાળા રંગની અને આ એક બીજી ઘોડી છે અને એમના વછેરા છે. તો મિત્રો, વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો આ સુંદર વછેરી છે કાબરી, અને એની મા પણ એના જેવી સેમ છે. આ એની મા છે. તો જે કોઈ ભાઈ મારવાડી ઘોડા પણ ખરીદવા માગતા હોય તે આ ફાર્મ પર આવીને વિઝિટ કરી શકે છે. મળીશું આવતા બ્લોગમાં નવા વિષય સાથે, નવી કોઈક વિષય સાથે અને નવા સબ્જેક્ટ સાથે. તો વિડીયોને લાઇક જરૂર કરજો. Thank you.